દેવ છે, સૂર્ય સૂર્ય છે એ નેત્રના દેવ છે. તો આપણે ગ્રહણને દિવસે જો ચંદ્રમાનું ગ્રહણ હોય અને તે દિવસે આપણે જો ભગવાનનું ભજન કરવા ન બેસીએ તો આપણા મન ઉપર પણ ઘણો એનો પ્રભાવ જણાતો હોય છે, કારણ કે મનના દેવ હાજર ન હોય. તો આપણે આ વખતે આવે છે ભાદરવા સુદ પૂનમને પૂર્ણિમાને દિવસે આ વખતે ચંદ્રગ્રહણ છે. તો ચંદ્રગ્રહણને વિશે પાળવાનું, સૂર્યગ્રહણને વિશે પાળવાનું તો સરખું જ હોય છે બધું. એમાં ચંદ્રગ્રહણ આપણે આવે છે એટલે ગ્રહણ જ્યારે આવે છે ત્યારે આપણે જેને લોટ અને પાણી એવું જે ભેગું થાય એને આપણે એઠું કહીએ છીએ. આમ એઠું નથી, મોઢે ચાખેલું એઠું નહીં, લોટ અને પાણી ભેગું થયું એટલે છૂટાછૂટ થાય, એટલે એમાં ગ્રહણનો ભાગ બેહે. ગ્રહણનો ભાગ બેહે એટલે ચંદ્ર કે સૂર્ય જ્યારે દેખાય નહીં ત્યારે એની અસર સૂક્ષ્મ રીતે એમાં થતી હોય. આજે વૈજ્ઞાનિકો કદાચ સિદ્ધ કરી શકશે કાલે ગમે ત્યારે કે ભાઈ આની અસર આના બેક્ટેરિયાઓ વૃદ્ધિ પામી ગયા, આ ખવાય નહીં, આ છે તે છે એ બધું. તો એનો આપણે રાંધેલું અન્ન છે એનો ત્યાગ કરી દેવો જોઈએ. એનો વેદ બેસે એમ કહે છે. ત્યારથી ત્યાગ કરવો જોઈએ કે માનો કે ચંદ્રગ્રહણના અમુક સમય પહેલા, એમાં આ વખતે વેદ બેસે છે બાર ને સત્તાવન મિનિટે બપોરે. બાર ને સત્તાવન મિનિટ પછી જમવાનું હોતું નથી. આ ફળાહાર, ફ્રૂટ્સ, એટલે ફરાળ એટલે ફ્રૂટ ફ્રૂટ કે ચા પાણી કે દૂધ પાણી જે લેતા હોય થોડું ઘણું લઈ શકાય. અને વૃદ્ધોને માટે થોડુંક લેટ, વૃદ્ધો અને બાળકોને માટે બે ચાર કલાકની વાર હોય ચંદ્રગ્રહણને સ્પર્શ થવાને, ત્યારથી એને વેદ બે છે. અને બાકી સ્પર્શ થાય છે રાત્રિને નવ ને સત્તાવન મિનિટ, એટલે ગ્રહણની શરૂઆત થઈ જાય. દસમાં ત્રણેક મિનિટની વાર હોય ત્યારે ગ્રહણ સ્પર્શ સ્પર્શ થાય. એની પહેલાં નાહી ધોઈને પવિત્રપણે થઈને ધોયેલા કપડાં વસ્ત્ર પહેરી અને ભગવાનના ભજનમાં, ધ્યાનમાં, મંત્ર જાપમાં બેસી જવાથી એ સહસ્ત્ર ગણું પુણ્ય મળે છે. આડા દિવસે ગ્રહણ સમયના ગ્રહણ સમય સમયના સિવાય જ્યારે એક માળા કરીએ છીએ ત્યારે એક માળાનું જ ફળ મળે છે. એક મંત્ર જાપ કરીએ તો એક મંત્ર જાપનું જ ફળ મળે. જ્યારે ગ્રહણના સમયે ગ્રહણ શરૂ થાય ત્યારે નાહી ધોઈને પવિત્રપણે થઈને બેસીને જે કાંઈ જપ કરવામાં આવે છે એનું સહસ્ત્ર ગણું ફળ લખ્યું છે. કેટલું? એક માળા કરો તો હજાર માળાનું ફળ મળે. તો ચંદ્ર જ્યાં સુધી ગ્રહણ શરૂ હોય ત્યાં સુધી કેટલા જપ જે કાંઈ થાય, માળા થાય, ભગવાનનું સ્મૃતિ થાય, ધ્યાન થાય, એનું સહસ્ત્ર ગણું ફળ આપનાર છે. એવી જ રીતે સૂર્યગ્રહણમાં પણ છે. પછી જ્યારે ગ્રહણ મુકાય, ગ્રહણ મુકાય ત્યારે તરત સવસ્ત્રે ક્યાંય પણ પથારી પાઘરણે ક્યાંય પણ અડ્યા સિવાય સીધા પહેરે કપડે પૂરેપૂરું સ્નાન કરી લેવાથી શુદ્ધિ થાય છે. અને ત્યાર પછી ગ્રહસ્થોએ છે દાન કરવાનો રિવાજ છે. આપણે ગુજરાતમાં અત્યારે ગ્રહણ ઓછું ઓછું થાય, પાળનારા ઓછા છે. ગુજરાત સિવાય બીજા રાજ્યોની અંદર તમે જો ગંગાસાગરમાં.